થી અપડાઉન કરતા વિદ્યાર્થીઓ બસ કેન્સલ થતા મુશ્કેલીમાં મુકાયા સુરેન્દ્રનગર નજીક પર પસાર કારણે કારણે રોજિંદા બસો આવે છે કેન્સલ જિલ્લામાં તંત્ર દ્વારા કરાયા બંધ જેના કારણે ગ્રામ્ય વિસ્તારોમાંથી અપડાઉન કરતા લોકો ભોગવી રહ્યા છે હાલાકી સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરી બસ સ્ટેશન ખાતે ધ્રાંગધ્રાથી સુરેન્દ્રનગર અભ્યાસ અપડાઉન કરતા વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે રાંગધ્રા ડેપો દ્વારા આજ રોજ ત્રણ બસો કેન્સલ કરતા વિદ્યાર્થીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો કારણ કે બસો કેન્સલ થતા જર્જરિત હાલતમાં હોય જેના કારણે તંત્ર દ્વારા આ પુલને બંધ કરી દેવામાં આવતા અપડાઉન કરતા લોકો વિદ્યાર્થીઓ તથા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે સૌથી મોટો ફટકો અને મુશ્કેલી વિદ્યાર્થીઓ તથા દર્દીઓને પડે છે રાંગધ્રા હળવા ઘણા વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે સુરેન્દ્રનગરની શાળાઓ તથા કોલેજોમાં આવે છે આ ઉપરાંત કોઈ દુર્ઘટના બને તો વધુ સારવાર માટે સુરેન્દ્રનગર જિલ્લાની હોસ્પિટલોમાં દર્દીઓને લાવવામાં આવે છે હાલ તંત્ર દ્વારા આ બાબતે ખાસ કરીને વિદ્યાર્થીઓ તથા દર્દીઓને ધ્યાનમાં રાખી ચોક્કસ વ્યવસ્થા કરવી જોઈએ અમારા મીડિયાના મારફતે અમે તંત્રને અપીલ કરીએ છીએ કે વર્તમાન પરિસ્થિતિને અનુલક્ષીને વિદ્યાર્થીઓ તથા દર્દીઓ માટે અનુકૂળ વાહન વ્યવહાર વ્યવસ્થા ગોઠવી આપે જેથી વિદ્યાર્થીઓ પોતાના અભ્યાસક્રમથી વંચિતના રહે અને તાત્કાલિક દર્દીઓને સમયસર સારવાર મળી રહે મારું નામ ખોડિયા દ્રષ્ટિ છે હું વારમોરા કોલેજમાં અભ્યાસ કરું છું અમારે ડાંગોધ્રાણી અત્યારે બધી બસો બંધ થઈ ગઈ છે દુધરેજ કેનાલનું કામ હોવાથી તો અહીંયા અમારે બસો અમને દૂધરેજ ઉતારે તો અમારે ત્યાંથી સામેથી જવા માટે અમારે અલગથી વાહન કરવા પડે છે અને બસો પેલા તો હોતી જ નથી છ વાગ્યાની બસ સાડા છ ની બસ કે બધી કેન્સલ થઈ ગઈ સીધી સાત વાગે આઠ વાગે તો અમારે ત્યાં પહોંચવામાં બે થી ત્રણ લેક્ચર હોય જાય તો અમારે ત્યાં જઈને ભણવાનું શું પેલા તો અમારું સ્ટડી બગડે પછી અમે અહીંયા લેટ પહોંચી અને બીજું અહીંયાથી રિટર્ન થવું હોય તો ત્યાંથી અમને ડેપોમાં એમ કે એક વાગ્યાની બસ બસ બે વાગે મૂકે અઢી વાગે મૂકે તો અહીંયા અમારે કેટલું ખરાબ કન્ડિશન છે

નું કામ ચાલુ હોવાથી એક વર્ષ માટે એ બ્રિજને બનતા સમય લાગે એમ છે એટલે અત્યારે જે બસો ઉપડે છે ધ્રાંગધ્રાથી સુરેન્દ્રનગર એ આઠ વાગે ઉપડે છે અને એ ધ્રાંગધ્રાથી દૂધરેજ ત્યાંથી વણા અને ત્યાંથી લખતર થઈને જાય છે એટલે આ વિદ્યાર્થીઓ આઠ વાગે જો અહીંયાથી જાય ધ્રાંગધ્રાથી અપડાઉન કરે તો દસ વાગે પહોંચે એના લીધે આ વિદ્યાર્થીઓના બે લેક્ચર જતા રહે એટલે ડિગ્રીમાં ભણતા હોય કોલેજમાં ભણતા હોય એના ટોટલ પાંચ લેક્ચર હોતા હોય છે એમાંથી બે લેક્ચર જતા રહે તો ત્રણ લેક્ચર માટે અપડાઉન કરવું એમને બી પોસાય નહીં એના માટે અમે સરકારશ્રી અને ડેપો મેનેજરને નમ્ર વિનંતી કરી છીએ કે આ વિદ્યાર્થી માટે સવારે જે હળવદથી સુરેન્દ્રનગરની સાડા પાંચે બસ અહીંયા આવે છે બ બસ સ્ટેન્ડમાં એ છ વાગે આવે જેથી કરીને આ વિદ્યાર્થીઓ ટાઈમસર છ વાગે સુરેન્દ્રનગર જવા નીકળે તો આઠ વાગે પહોંચી શકે અને બીજું કે એ શક્ય ન હોય તો ઓનલી ફોર આ વિદ્યાર્થીનું ભવિષ્ય એક વર્ષ માટે ન બગડે એના માટે એક સ્પેશિયલ વિદ્યાર્થીઓ માટે અપડાઉન માટે ઓનલી ફોર વિદ્યાર્થીઓ માટે એક સ્પેશિયલ બસ ડેપો મેનેજર મૂકે છ વાગે તો આ વિદ્યાર્થીઓ છ વાગે અહીંયાથી બેસીને ટાઈમસર આઠ વાગે બધી કોલેજોમાં પહોંચી શકે આવી અમારી સરકાર અને ડેપો મેનેજરને નમ્ર વિનંતી છે કેમ કે પુલનું કામ એક વર્ષ સુધી ચાલે એમ છે હવે એક વર્ષ સુધી જો આ વિદ્યાર્થીનું ભવિષ્ય બગડે તેના જવાબદાર કોણ તો અમારી નમ્ર વિનંતી છે વહેલી તકે સરકાર શ્રી ડેપો મેનેજર અમારી આ નમ્ર વિનંતીને માન્ય રાખી ઓનલી ફોર વિદ્યાર્થી માટે એક છ વાગે બસ શરૂ કરાવે આભાર